સો હેલો, નમસ્કાર મિત્રો, ફરી એકવાર તમારું સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલ ફોર પી એજ્યુકેશનની અંદર. અને દોસ્તો, આજના વિડીયોમાં આપણે વા- વાત કરવાના છે કે કંડક્ટરના જે ફાઇનલ મેરિટ લિસ્ટ વિશે વાત કરવાની છે. પરીક્ષા ક્યારે લેવાશે, ફાઇનલ મેરિટ લિસ્ટ ક્યારે આવશે અને પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ તો આવી ગયું છે ફ્રેન્ડ્સ, તે આપણે જોયું, પરંતુ હવે ફાઇનલ મેરિટ લિસ્ટ ક્યારે આવશે એ આપણે આતુરતાથી રાહ જોઈ રહ્યા છીએ. તો આજના વિડીયોમાં આપણે એ લિસ્ટ ક્યારે આવવાનું છે એ વિશે એ વિશે વાત કરવાના છીએ. તો વિડીયોને અંત સુધી જોજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને આપણા પરિવાર સાથે જોડાઈ જજો. તો દોસ્તો, ચાલો આપણે વિડીયોને સ્ટાર્ટ કરી લઈએ. તો દોસ્તો, અહીંયા આપણે વાત કરીએ છીએ કે ફાઇનલ મેરિટ લિસ્ટ છે ક્યારે આવશે, તો આ ચાલુ મહિનો છે, ચાલુ મહિનાની એન્ડિંગની અંદર આવી શકેની સંભાવના છે ફ્રેન્ડ્સ, કે કયા આ ચાલુ મહિનો છે એ મહિનાની જે અંદર એટલે કે લાસ્ટમાં આવી શકે તેમ છે, આ મહિનાની એન્ડિંગમાં આવી શકે તેવી શક્યતાઓ રહેલી છે. આપણને માહિતી મળેલી છે તે મુજબ ફ્રેન્ડ્સ કે આ મહિનાની અંદર એટલે કે ચાલુ મહિનાની એન્ડિંગની અંદર આવવાની સંભાવના રહેલી છે ફ્રેન્ડ્સ. આ ચોક્કસ ટાઈમ નથી ફ્રેન્ડ, પરંતુ આપણને માહિતી મળ્યા મુજબ તે આપણને જે માહિતી મળી છે એ પ્રમાણે અમે તમને જણાવીએ છીએ ફ્રેન્ડ્સ. અને જે છે એ મેરિટ લિસ્ટ આવ્યા આવી ગયા બાદ દોસ્તો કે અગિયાર મહિનાની પંદર સોળ તારીખ સુધીમાં તે જે જનરલ કેટેગરીના ઉમેદવારોની ફી ભરવાનું ચાલુ થશે. ત્યારબાદ દોસ્તો, એક મહિના એક દોઢ મહિનાની બાદ પરીક્ષા આવવાની સંભાવના રહેલી છે. એટલે કે દોસ્તો, બારમા મહિનાની આસપાસ પરીક્ષા આવી શકે છે, બાર મહિનાની એન્ડિંગની આસપાસ પરીક્ષા આવી શકે છે. તો દોસ્તો, આ મહિનાની એન્ડિંગની અંદર તમારો જે છે ફાઇનલ મેરિટ લિસ્ટ છે એ આવી જશે, ફાઇનલ મેરિટ લિસ્ટ છે આવી જશે. તો દોસ્તો, તમારે તૈયારી કરવા મંડી પડવું જોઈએ દોસ્તો, કેમ કે મેરિટ લિસ્ટ ટૂંક જ સમયની અંદર આવી જશે દોસ્તો. અને એક્ઝામ જે છે એ બારમા અથવા તો પહેલા મહિનાની અંદર આવી શકે તેવી સંભાવના રહેલી છે. એટલે કે બે ત્રણ મહિનાની અંદર એક્ઝામ જે છે એ આવી જશે. બે ત્રણ મહિનાનો ટાઈમ જે છે એ એક્ઝામ માટે રહેશે ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં આટલું. હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ. અને આવા નવા વીડિયો જોવા માટે આપણી ચેનલ ફોર પી એજ્યુકેશનને અચૂકથી તમે સબસ્ક્રાઈબ કરી લેજો અને દોસ્તો, આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. જો દોસ્તો ભૂલથી બોલાઈ જાય તો માફ કરજો મેં ફ્રેન્ડ્સ. અને દોસ્તો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ. અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને જરૂરથી શેર કરી દેજો, જેથી દોસ્તો તે પણ જાણી શકે કે ફાઇનલ મેરિટ લિસ્ટ છે એ ક્યારે આવશે અને પરીક્ષા ક્યારે છે એ બધું તે જાણી શકશે. જો બોલવામાં ભૂલચૂક થઈ હોય તો માફ કરજો ફ્રેન્ડ્સ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.